શ્રાવણ મહિનાની અમાસ એટલે ગુરુવાર એટલે કે દિવાસા સાથે મા દશામાનો સુરત સહિત જ્યાં જ્યાં માના ભક્તો રહે છે ત્યાં મા દશાની સ્થાપના કરવામાં આવી હતી. તે પહેલાં સુરત શહેરના લાલ દરવાજા ખાતે મા દશામાની ધૂમધામથી આગમન યાત્રા નીકળી હતી, જેમાં રાજપીપળાના પ્રખ્યાત બેન્ડ બોલાવવામાં આવ્યું હતું, જે બેન્ડે સુરત શહેરના ગોટાલાવાડી ખાતે ધૂમ મચાવી હતી. મા દશામાની આગમન યાત્રા ગોટાલાવાડી ખાતે મા ભક્ત રોહિતને ત્યાં આવી પહોંચી હતી, ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમયે ખાસ મિત્ર ફેનિલ છોવાવાળા સહિતના મિત્રોએ ઉપસ્થિત રહી માના ગુણગાન ખાઈ દર્શન કરી અને પુણ્યનું ભાથું મેળવ્યું હતું. ત્યારે ભક્તો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. Mytv News channel reporter Kishor Patel, Surat.
Prakashbhai Bagduriya.
આજે બી તમે આ માતાજી
આ માતાજીનું આગમન દર વર્ષે સારી આવી જ રીતે દર વર્ષે આવી જ રીતે રોહિતભાઈ કરે છે અને સાથે સાથે દર વખતે કંઈક નવી થીમ લઈને આવે છે. આ વખતે રાજપીપળાનું જે નસીબ બેન્ડ છે એ ગુજરાતના સુરતમાં પહેલી વાર આવેલું. આવી જ રીતે દર વર્ષે કંઈક નવી નવી ઇવેન્ટો હોય, નવી નવા આયોજનો હોય, રક્તદાન કેમ્પ હોય, છોકરાઓને પુસ્તક વિતરણ હોય, આવી નાની નાની સમાજ ઉપયોગી સેવાઓ કરતા રહે.
એ સિવાય બીજું શું કેવું છે માતાજી?
એ સિવાય બીજું એવું કેવું છે કે માતાજી કાયમ માટે રોહિતભાઈને આવા આશીર્વાદ આપે કે દર વર્ષે આના કરતા કંઈક નવું અને સારું સારું કરતા રહે.
રોહિતભાઈ, આજે દશામાનું આગમન છે, આટલું મસ્ત સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
બસ કઈ નહીં, હર્ષોલ્લાસથી આ- હજી આની આવતા વર્ષે આની કરતા હજી સારામાં સારું આયોજન કરું એ માતાજીને પ્રાર્થના પાઠવું છું.
તમે જે આજે આ બેન્ડ મંગાવ્યું છે એ કઈ જગ્યાનું?
એ રાજપીપળા નસીબ સ્ટાર બેન્ડ, એમનું પણ બહુ મોટું નામ છે ને એમનું પબ્લિક બહુ રાજપીપળાથી બહુ વધારે આવેલું છે અમારા કરતા એમનું જોવા માટે.
કેટલા વર્ષ કેટલા વર્ષથી આયોજન કરો છો અને બીજો દસ દિવસ દરમિયાન તમે શું શું બીજી એક્ટિવિટી રાખો?
અમારી આમ દશામાતાનું આયોજન તમે દર પેઢી દર પેઢી કરતા આવીએ છીએ ને જમણ જમણવાર કરીએ છીએ, એવું નાનું નાનું નાનકડું કાર્ય કરીએ છીએ જેવું માતાજીની યથાશક્તિ પ્રમાણે.
નિમિત્ત પ્રમાણે ભક્તોને શું મેસેજ?
હર્ષોલ્લાસથી આવો, કોઈ પણ જાતનો કાયદાનો ભંગ નહીં કરો, વ્યવસ્થિત રીતે આપણો પ્રસંગ પતે એવી શુભેચ્છા.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle. Audio Jungle.